ભુજ ખાતેની શાળામાં શિક્ષિકાને દેશભક્તિ ગીત ગાતા ચાલુ ગીતે અટેક આવતા રામશરણ થયા. ભુજમાં દેશભક્તિ ગીત અંગેના ચાલુ કાર્યક્રમ કે જે પ્રમુખ સ્વામી નગર પાસે આવેલ ડોક્ટર શ્યામપ્રસાદ મુખર્જી વૃક્ષ મિત્ર સંસ્થા તેમજ વૃક્ષ મિત્ર સંગીત સભા દ્વારા કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો, ત્યારે આરતીબેન રાઠોડ નામના મહિલા દેશભક્તિ ગીત રજૂ કરી રહ્યા હતા. તે દરમિયાન તેમને હૃદયરોગનો હુમલો આવતા તેઓ ખુરશી ઉપર ઢળી પડ્યા હતા. જ્યારે તેમને પાણી પીવડાવવા માટે લાવવામાં આવ્યું, પરંતુ તેઓ રામશરણ થયા હતા. આ ઘટનાના પગલે સમગ્ર કાર્યક્રમ તેમજ ઉપસ્થિત લોકોમાં આઘાત લાગ્યો હતો અને ઉત્સાહનો કાર્યક્રમ શોકમાં ફેરવાઈ ગયો હતો, જ્યારે હાજર દરેક લોકોને દુઃખની લાગણી ફેલાઈ જવા પામી હતી. રિપોર્ટર Jagase Gujarat ન્યૂઝની સાથે રમેશગીરી ગોસ્વામી, બનાસકાંઠા જિલ્લા બ્યુરો ચીફ.
અને આના લિરિક્સ લખ્યા છે ભરત વ્યાસ અને અવિનાશ વ્યાસે. સરસ મજાનું ગીત છે. જે તે સત્તાધીશોએ ત્યારે આ ગીતને બેન્ડ પર રાખેલું હતું, કારણ કે વંદે માતરમ એવો શબ્દ આવેલો તો આ ગીત પિક્ચરમાં રજૂ કરવા દીધું નતું. તો આજે આપણે એ ગીત સાંભળીએ. જય ભારતી વંદે ભારતી. સર પે હિમાલય કા છત્ર હૈ.
પાણીનો ગ્લાસ લ્યો, પાણી.